નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો છાસઠ થી બારસો પચીસ, ગોંડલમાં બારસો એકવીસ થી બારસો છપ્પન, જુનાગઢમાં અગિયારસો થી બારસો અઠ્યાવીસ, જામનગરમાં એક હજાર થી અગિયારસો બાણું, સાવરકુંડલામાં એક હજાર પંચોતેર થી અગિયારસો તોતેર, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો ત્રીસ, જેતપુરમાં અગિયારસો એસી થી બારસો છપ્પન, ઉપલેટામાં અગિયારસો બ્યાસી થી બારસો એકતાલીસ, ધોરાજીમાં અગિયારસો પચાસ થી બારસો એક, મહુવામાં એક હજાર નવ્વાણું થી બારસો એકત્રીસ, અમરેલીમાં અગિયારસો ઓગણસિત્તેર થી બારસો ચોવીસ, કોડીનારમાં એક હજાર પચાસ થી અગિયારસો એક્યાસી, હળવદમાં અગિયારસો પચાસ થી બારસો ચોત્રીસ, ભાવનગરમાં અગિયારસો નેવું થી બારસો વીસ, જસદણમાં એક હજાર થી બારસો વીસ, બોટાદમાં અગિયારસો ત્રીસ થી અગિયારસો છ્યાસી, વાંકાનેરમાં અગિયારસો થી અગિયારસો નેવું, મોરબીમાં અગિયારસો સિત્તેર થી બારસો દસ, ભચાઉમાં બારસો પાંચ થી બારસો છેતાલીસ, રાજુલામાં એક હજાર થી અગિયારસો ઓગણસિત્તેર, દશાડા પાટડીમાં બારસો દસ થી બારસો પંદર, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો સત્યોતેર, પાટણમાં બારસો થી બારસો છોતેર, ધાનેરામાં બારસો પચીસ થી બારસો અડસઠ, મહેસાણામાં બારસો થી બારસો ત્રેપન, વિજાપુરમાં બારસો પંદર થી બારસો સત્તાવન, હારીજમાં બારસો પચીસ થી બારસો ત્રેસઠ, માણસામાં બારસો સોળ થી બારસો અડતાલીસ, ગોજારિયામાં બારસો વીસ થી બારસો ચોત્રીસ, કડીમાં બારસો પચીસ થી બારસો સડસઠ, વિસનગરમાં બારસો થી બારસો ઓગણસિત્તેર, પાલનપુરમાં બારસો ત્રીસ થી બારસો બાસઠ, તલોદમાં બારસો પચીસ થી બારસો છેતાલીસ, થરામાં બારસો ચાલીસ થી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો અગિયાર થી બારસો ત્રેવીસ, ભીલડીમાં બારસો અગિયાર થી બારસો પચાસ, દિયોદરમાં બારસો ચાલીસ થી બારસો છાસઠ, વડાલીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, કલોલમાં બારસો અઢાર થી બારસો ઓગણસાઠ, સિદ્ધપુરમાં બારસો અગિયાર થી બારસો ઓગણસિત્તેર, હિંમતનગરમાં બારસો ત્રીસ થી બારસો ચાલીસ, કુકરવાડામાં અગિયારસો પંચ્યાસી થી બારસો ચુમ્માલીસ, મોડાસામાં બારસો થી બારસો દસ, ઘનસુરામાં બારસો થી બારસો ચોવીસ, ઈડરમાં બારસો પચીસ થી બારસો ચાલીસ, પાથાવડમાં બારસો પચીસ થી બારસો પચાસ, બેચરાજીમાં બારસો પાંત્રીસ થી બારસો ત્રેપન, ખેડ બ્રહ્મામાં બારસો વીસ થી બારસો આડત્રીસ, વિરમગામમાં બારસો એકવીસ થી બારસો એકતાલીસ, થરાદમાં બારસો ત્રીસ થી બારસો એંસી, રાસણમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, રાધનપુરમાં બારસો ત્રીસ થી બારસો એકસઠ, આંબલિયાસરમાં બારસો અગિયાર થી બારસો એકત્રીસ, સતલાસણામાં બારસો પંદર થી બારસો ત્રીસ, શિહોરીમાં બારસો પચાસ થી બારસો એંસી, પ્રાંતિજમાં બારસો થી બારસો ત્રીસ, સમીમાં બારસો પાંત્રીસ થી બારસો પચાસ, વારાહીમાં બારસો પાંત્રીસ થી બારસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો થી બારસો ચોપન, દાહોદમાં અગિયારસો સાઠ થી અગિયારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.